નમસ્કાર. ગુજરાતની સૌ જનતાને જણાવવાનું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યારે સાત દસ બે હજારને એકથી નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી બન્યા એના ચોવીસ વર્ષ પૂરા થયા એટલે વિકાસ સપ્તાહ ઉજવવામાં આવે છે. હું ગુજરાતની જનતાને થોડીક આંકડાકીય માહિતી આપવા માગું છું કે જ્યારે ગુજરાત એક અલગ રાજ્ય બન્યું ત્યારે ગુજરાતનું જે બજેટ છે એ એકસો ને પંદર કરોડ હતું. નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે એ સંખ્યા પચાસ હજાર કરોડ આસપાસ હતી અને આજે જે ગુજરાતનું બજેટ છે એ ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનું છે. તો જો બે હજાર એકથી લઈ અને બે હજાર ને પચીસ સુધી આપણે જોઈએ તો લગભગ લગભગ ગુજરાત સરકારે, એટલે કે આ ભાજપ સરકારે ગુજરાતના લોકો પાસેથી ઓકે ઓછામાં ઓછા ત્રીસ લાખ કરોડ, કેટલા? ત્રીસ લાખ કરોડ છેલ્લા ચોવીસ વર્ષમાં ગુજરાતની જનતા પાસેથી ટેક્સ પેટે આ ભાજપ સરકારે લીધા છે અને એ પૈસા ગુજરાતની જનતા માટે વાપર્યા છે. જો હું છેલ્લા વર્ષની વાત કરું તો ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનું બજેટ છે. એટલે તમે જે પણ વસ્તુ ખરીદો છો, નાનામાં નાના ગરીબ માણસથી લઈ અને ઉદ્યોગપતિ સુધીના કોઈ પણ વ્યક્તિ, એની પાછળ જે તમે પૈસા સરકારને ચૂકવો છો એ રકમ ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ છે. સરકારનું કામ શું છે? એ પૈસા તમારી પાસે ટેક્સ સ્વરૂપે લઈ અને તમારી પાછળ વાપરવા. એક એક વ્યક્તિનો જો આપણે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ ભાગ્યા સાડા છ કરોડની જનતા કરીએ ને તો સાહીઠ સાહીઠ હજાર એક વર્ષના સરકાર વાપરે છે. એક પરિવારમાં મારા ખ્યાલથી પાંચ લોકો હોય છે, નાના મોટા બધા થઈને, એટલે છ પંચાને ત્રીસ, ત્રણ લાખ રૂપિયા થાય. તો જો આવી રીતે આપણે ગણીએ તો આટલા વર્ષના એક એક વ્યક્તિ પાછળ, પરિવાર પાછળ સરકારે કરોડો રૂપિયા વાપર્યા, ત્રીસ લાખ કરોડ ગુજરાત પાછળ વાપર્યા છે. આટલા પૈસા વાપર્યા પછી આ રાજ્યનો વિકાસ કેવો થયો હોય એ તમે કલ્પના કરી શકો છો. પણ ભ્રષ્ટાચારના લીધે ભાજપે પોતાના નેતાનો વિકાસ કર્યો છે, ગુજરાતમાં લોકોનો વિકાસ નથી થયો. એ હું કહું છું એટલા માટે નહીં, પણ તમે વિચારો. આજે આ વિડીયોના માધ્યમથી તમે જ્યારે આ જુઓ છો તો મને એવું તમે કહો કે તમારા વિસ્તારની સરકારી શાળાઓ કેવી છે? શું તમે તમારા બાળકને જન્મ સમયે સરકારી હોસ્પિટલમાં, ઓકે, જન્મવા માટે મતલબ કે ઘરમાં કોઈ પણ મહિલા હોય એની પ્રસૂતિ માટે સરકારી હોસ્પિટલ પસંદ કરો છો? તમારું બાળક ત્રણ વર્ષથી મોટું થાય તો આંગણવાડીમાં મૂકવા જાઓ તો શું સરકારી આંગણવાડી તમને ગમે છે? એ યોગ્ય દેખાય છે, લાગે છે?
બાળક ભણવા જેવડા થાય તો એ સરકારી શાળામાં તમે ભણાવો છો? પરિવારમાં કોઈ માંદું સાજું થાય તો સરકારી હોસ્પિટલમાં ઈલાજ માટે જાઓ છો? શું તમને રોડ રસ્તાની કોઈ સારી સુવિધા મળે છે? તમારે ઘરમાં કોઈ યુવાન હોય, અઢાર વર્ષથી ઉપરના હોય તો શું એને સરકારી નોકરીની તકો પૂરતી મળે છે? કેમ સરકારી નોકરીઓમાં ઓકે તબક્કા વાઇઝ ભરતી કેલેન્ડર નથી તૈયાર થતા? કેમ પેપરો ફૂટી જાય છે? કેમ અવારનવાર પરીક્ષાઓમાં છબરડા થાય છે અને યુવાનોની કારકિર્દી પૂરી કરી દેવામાં આવે છે? વ્યવસાય માટે કોઈ કોઈ સુવિધા નથી. એંસી ટકા સ્થાનિક લોકોને નોકરી મળવી જોઈએ એવા કંપનીમાં કેમ કોઈ નિયમ જળવાતા નથી? તો વિકાસ કોનો થયો? માત્ર ને માત્ર ભ્રષ્ટ ભાજપના નેતાઓનો. લોકો તો તે દી પીડાતા હતા અને આજે પીડાય છે. આ વિડીયો જોનારા લગભગ કોઈ વ્યક્તિ એવા નહીં હોય કે જેના ઘર પર દેવું નહીં હોય. ખેડૂત છે તો ખેડૂત ઉપર એક લાખ ચુમ્માલીસ હજાર કરોડથી વધારે દેવું છે. કોઈ નોકરી કરતા હોય તો બિચારાને ક્રેડિટ કાર્ડના હપ્તા બાકી છે કાં તો લોનના હપ્તા બાકી છે. કોઈ ધંધો રોજગાર કરતા હોય તો એને ધંધા રોજગારની ઉપર લોન લીધેલી છે, એના હપ્તા ભરે છે. આખું ગુજરાત હપ્તામાં ચાલે છે અને જે કમાણી છે ગુજરાતના પૈસાની એ લોકો કમલમમાં વાપરે છે. આજે કમલમ બની ગયા ગુજરાતમાં. જો ગુજરાતમાં ગામે ગામે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે કમલમ બની શકતા હોય તો સારી શાળાઓ કેમ ન બને? સારી હોસ્પિટલો કેમ ન બને? સારા રોડ રસ્તાઓ કેમ ન બને? રોજગારની સારી સુવિધાઓ કેમ ઊભી ન થાય? કે પ્રાઇવેટ દવાખાના છે, ઓકે, એ બની શકતા હોય તો સરકારી દવાખાના સારા કેમ ન બની શકે? અને એ સરકાર કોઈના પૈસે નથી કરતી, ગુજરાતની જનતાના જ પૈસા છે, ગુજરાતની જનતા માટે વાપરવાના હોય છે. એટલે હું ગુજરાતની જનતાને એક અપીલ કરું છું. મારી સાથે અત્યારે સ્વામી વિવેકાનંદજીના એક શબ્દો છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. હું ગુજરાતની જનતાને બે હાથ જોડીને એક વિનંતી કરું છું, એક અપીલ કરું છું કે તમારા આત્માને જગાડો, તમારા મતની તાકાતને ઓળખો કે તમારો મત આવનારા પાંચ વર્ષમાં ગુજરાતમાં કેવડું મોટું પરિવર્તન લાવી શકે. આમ આદમી પાર્ટીની ગુજરાતમાં સરકાર બને પાંચ વર્ષમાં ગુજરાતનો ખૂણે ખૂણો, એક એક ગામ એવું નહીં હોય કે જ્યાં સારામાં સારી સ્કૂલ ન હોય, સારામાં સારી આરોગ્યની સુવિધા ન હોય, સારામાં સારા રોડ રસ્તા, ખેડૂતોને ચોવીસ કલાક ફ્રી વીજળી, મહિલાઓને બસમાં મુસાફરી ફ્રી મળે, ભણતર એક દુનિયાના શ્રેષ્ઠ લેવલનું થઈ શકે છે. તો સ્વાસ્થ્ય, આરોગ્ય, રોજગાર આ બધું તમને મળી શકે છે. માત્ર તમારા મતની તાકાત આ ગુજરાતને કંઈક આપી શકે છે. આપને હાથ જોડીને વિનંતી કરું છું કે આ આપના આત્માને જગાડો. એક નીતિવાન પાર્ટી જે ગુજરાતના લોકોની વચ્ચેથી ઊભી થયેલી, આંદોલનમાંથી ઊભી થયેલી અને ગુજરાતના લોકો માટેની પાર્ટી છે. આપ સૌ પાર્ટી સાથે જોડાઓ, ઓકે, અને પાર્ટી વધારે મજબૂત થાય. આવનારા સમયમાં ગુજરાતમાં સરકાર બનાવીને સારા કામ કરીએ, પેઢીને બચાવીએ એવી આપ સૌને વિનંતી કરું છું.